હેલો ગાઈસ, Shreelaxmi Sarees એક અદ્ભુત અને ફેન્સી એવું નવું ને યુનિક અત્યારનું મેરેજ કલેક્શનનું ફેન્સી એવું એક આર્ટિકલ લઈને આવી ગઈ છે. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સાડી ગમે છે તો શેર કરવાનું પણ ભૂલતા નહીં. આ ટાઈપનું ફેન્સી એક નવું અદ્ભુત આર્ટિકલ હરણની ડિઝાઇનમાં અને ટિશ્યુ પેપર સિલ્કની વેરાયટી, બધા જ કલર મેચિંગ નવા રહેવાના છે. વન બાય વન પહેલા કલર જોઈ લઈ અને છેલ્લે તમને એક પીસ આમાંથી ખોલીને પણ બતાવવાના છે. જે વિડીયોના લાસ્ટ સુધી બન્યા રહેજો અને કહેજો કોમેન્ટમાં તમને કયો કલર પસંદ છે. આ ટાઈપનું આખું ફેન્સી વેરાયટીનું નવું અને અદ્ભુત એવું આર્ટિકલ છે અને રોજે નવું કલેક્શન તમારા માટે Shreelaxmi Sarees લક્ષ્મણનગર સુરતથી લઈને આવવાની છે. અને ખાસ એક બીજી વાત કે ઘરે બેઠા પણ સિંગલ સાડી મળી રહેવાની છે. તો જે બી કલર તમને આમાંથી ગમે છે એનો સ્ક્રીનશોટ પાડી અમને વોટ્સઅપ કરો અને તમારો ઓર્ડર બુક કરાવો. અને હા, બિલકુલ લો બજેટ અને મીડિયમ રેન્જની વસ્તુ આખી રહેવાની છે. અને એક આ કલર જે ફાઇનલી તમને ખોલીને બતાવવાના છે, કલર મેચિંગ અને મટીરિયલ, સાડીનું કલેક્શન કેવું લાગ્યું કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો આ ટાઈપનો ફેન્સી ટેસલ સાથેનો અને થ્રેડ વર્ક સાથેનું એક ફેન્સી એવું આર્ટિકલ છે. ટિશ્યુ પેપર સિલ્ક ઉપરની વેરાયટી છે અને બિલકુલ લો બજેટની વેરાયટી છે. ડિઝાઇનર ટાઈપનું આખું પીસ રહેવાનું છે. આ ટાઈપનું યુનિક આર્ટિકલ અને નીચેની બોર્ડરની વાત કરીએ ને તો એ પણ કમ્પ્લીટ ફિગર આઉટ સાથેની વેરાયટી રહેવાની છે, કસબ બોર્ડર સાથેની અને ફેન્સી એવું યુનિક આર્ટિકલ છે. આ ટાઈપનું કલેક્શન જોવા માટે અત્યારે જ અમારી ચેનલ Shreelaxmi Saree Suratને સબસ્ક્રાઇબ કરી દો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અને બીજી વાત કે આનું જેવું પલ્લું છે એવું જ ડિઝાઇનર ટાઈપનું બ્લાઉઝ પણ તમને આમાં મળી રહેવાનું છે. ડાર્ક મેચિંગ સાથેનું પરફેક્ટ વેરાયટીનું બ્લાઉઝ પણ મળવાનું છે. આવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરી દો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયો.